ડીસા ખાતે વસતા પંચાલ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવા વર્ષ નિમિત્તે અગિયારમો સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. રેલવે સ્ટેશન ત્રણ રસ્તા નજીક આવેલી પંચાલ સમાજની વાડી ખાતે યોજાયેલા આ સ્નેહ મિલન સમારોહમાં સમાજના તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પરસ્પર શુભેચ્છાઓ પાઠવી હતી. આ ઉપરાંત સમાજના તેજસ્વી તારલાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પંચાલ સમાજ ડીસાના પ્રમુખ રમેશભાઈ પંચાલ, સતીશભાઈ પંચાલ, ડાયાભાઈ પંચાલ, અશોકભાઈ પંચાલ અને દિલીપભાઈ પંચાલ ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહ મિલન કાર્યક્રમના દાતા બનવાનો લાભ રાજેશભાઈ પંચાલને મળ્યો હતો.
બોલો વિશ્વકર્મા ભગવાનની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય. દર વર્ષની જેમ આ વર્ષે સંવત બે હજાર બ્યાસીના નૂતન વર્ષના પ્રારંભ દિને નવા વર્ષમાં સ્નેહ મિલનનો કાર્યક્રમ, શ્રી રામ મહોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવે છે. તેમાં અમારા સમાજના, પંચાલ સમાજના બારસો પંદરસો જ્ઞાતિજનો હાજરી ઉપસ્થિત રહે છે. આજે અમે રામચંદ્ર ભગવાનની પૂજા અર્ચના આરતી કરી, તેમજ સર્વે જ્ઞાતિજનોએ એકબીજા સાથે હસ્તધનુન કરી અને નવા વર્ષના શુભેચ્છા પાઠવી. તેમજ સ્ટેજમાં આમંત્રિત મહેમાનો તેમજ આજના પ્રસંગના દાતાશ્રી રાજેશ કુમાર અમૃતલાલ પંચાલ ગીડાસલવાળા પરિવાર, એમને પણ સન્માન કર્યું અને સર્વે મહાનો આમંત્રિત મહેમાનોને સ્વાગત કરી. આ કાર્યક્રમ અમે દર સાલ ભવ્યતાથી ઉજવીએ છીએ. એ જ ભારત માતા કી જય.
આજે જે તમારી જે સમાજ, પંચાલ સમાજ દ્વારા કાર્યક્રમ કરવામાં આવે છે એ કેટલા સમયથી કરવામાં આવે છે અને
તેર વર્ષથી અમે આ કાર્યક્રમની ઉજવણી કરીએ છીએ.
અને જે આજે બેસતા વર્ષ છે, જે સમાજના અગ્રણીઓ ક્યાંક ને ક્યાંક આવવાનું રહી ગયું હોય તો મીડિયાના માધ્યમથી શું મેસેજ આપશો?
મીડિયાના માધ્યમથી મેસેજ આપશું કે દરેક સમાજમાં આવી રીતે સ્નેહ મિલન સ્નેહ મિલન એ એવું એક વસ્તુ છે કે આમાં જ્ઞાતિજનોને એકસાથે પરસ્પર સદભાવના કેળવાય, શુભેચ્છા પાઠવાય. હા, અને આજનો દિવસ રામ ભગવાનનો આમાં દ્વારા અયોધ્યામાં એમનો આગમનનો દિવસ છે, તો એના હર્ષોલ્લાસ સાથે એની પણ ઉજવણી કરે એવી હું બધાને.